દિવસથી બ્લોગ નહીં હતા, તમે વિચારતા હશો કે બ્લોગ કેમ નહીં આવતા. તો ગાઈસ, એમાં એવું થયું હતું કે બ્લોગ મેં બનાવી પણ રાખ્યા હતા, બે ત્રણ બ્લોગ બનાવી પણ રાખ્યા હતા, પણ એ બ્લોગ ડિલીટ થઈ ગયા. ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બે દિવસથી બ્લોગ નહીં હતા, તમે વિચારતા હશો કે બ્લોગ કેમ નહીં આવતા. તો ગાઈસ, એમાં એવું થયું હતું કે બ્લોગ મેં બનાવી પણ રાખ્યા હતા, બે ત્રણ બ્લોગ બનાવી પણ રાખ્યા હતા, પણ એ બ્લોગ ડિલીટ થઈ ગયા. કમનું કંઈ ઓપરેટ મેં મારું તે બ્લોગ ડિલીટ થઈ ગયા, એટલે બ્લોગ નતા આવતા, બરોબર. આયા મંચુરી આવી ગઈ, મંચુરી. તો જો આ રમકડા લઈને હેઠે આવ્યો હે, રમકડા લેજે તને. હા, રમો રમો, એના ઉપર પેલ બાજુ એ લેવા. તો ગાઈસ, એમાં એવું હતું કે મેં કંઈક અપડેટ મારી હતી, એમાં બધું ડિલીટ થઈ ગયું હતું, તે બધું ગતું રહ્યું હતું, એટલે બ્લોગ નતા આવતા. બે ત્રણ બનાવ્યા હતા મેં, બે ત્રણ જેવા બ્લોગ બનાવ્યા હતા, પણ ડિલીટ થઈ ગયા હતા. એના કારણે આ બ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે. જેવો સપોર્ટ પહેલાં કરતા હતા એવો સપોર્ટ કરતા રહેજો, બરોબર. તો ગાઈસ, જો ખેતરમાં તો કારણ કે પાદળી વાળવાનું છે, જો આટલું વાળું, કારણ કે હજુ બીજા પણ ખેતરમાં લેવા જાય, મારે આટલું વાળવાનું આવ્યું છે હાથમાં, તો હું પણ વાળ નાખીશ. જો આટલું તો વાળીને બેઠો હું. કમ્પ્લીટ વાળીને આવતો પાદળી વાળવાનું હતું, ચાર નથી પાદળી વાળવાનું હતું, લસણ પાદળી બે, તો હું વાળી કમ્પ્લીટ આવી ગયો અને બસ જો હાથ પગ ધોઈ પંખા ત્યાં બેઠો. હજુ નાવાનું પણ બાકી છે, ખાવાનું પણ બાકી છે. તો બસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો ને, આ બ્લોગ કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ આવતા રહેશે, બરોબર.
ચિત્રાની મોજ.